કાળી કાળી પતંગ નાની સાઈઝ.
એ ભાઈને આઈને આપી દો ને.
હે ભાઈ, નાની સાઈઝમાં કાળી પતંગ. કાળી શું હે પંજાનું? શું વ્હાઈટ? આ બધી બાજુ હોય. હાલ આમાં આમાં ચાંદાની નહીં હોય ને? ચાંદા હાલ હાલો, આ થઈ ગયા. કાળીનો પાંજો આમાં હે કાળી જોવો તો બીજી આમાં કાળી છે. આમાં હે બીજી કાળી છે સાઈઝ.
હે કઈ?
આના જેવડી જ સાઈઝ છે. આમાં આમાં ત્રણ આવશે.
એ પચાસ ના ઈનો આવે.
રિક્ષામાં જા.
ઉભર ઉભર.
નથી નથી જોઈ તો એકાદી તો નીકળશે હવે. પાંચસો રૂપિયા નો નીકળે હવે ભગવાન.
બસો એંસી રૂપિયા આવી એ પછી વધારે
એટલે બસો એસી લઈ લીધો. બસો એસી થાય એટલે ત્રણસો થઈ જાય ભાઈ. ત્રણસો થઈ જાય એમાં થઈ જ જાય મોટા ભાઈ. હોના ત્રણ પંજા, બે જ પંજા લીધા.
આ જો ઓલી આપણે જોઈ હતી આવડી આ સીસા વાળી.
એમ નહીં, ઓલા બે જ પંજા લીધા હો મોટા ભાઈ. હે
લેતો ભાઈ ઓમાંથી બે પંજા હારા કાઢતો.
આ કેટલી કીધી હતી? હોની
હોના ત્રણ પંજા.
ચાર કીધા હતા એ પૂરા.
આઈડિયા
હા, હજી હમણાં પા પૂછી પા એટલે તો તે કીધું, એટલે તો પાછા આવ્યો. આ એટલી લઈને આવ્યો. હોની ચાર કીધી, અરે ચાર કીધી હતી પૂરા.
ચાંદા
અરે આમાં તે હોની ચાર કીધી હતી.
લાવતો લઈ લો.
એ ભાઈની પતંગ તો આમાં ગોતી ગયો.
તો તો એમાં ચાંદા આવે.
આવ આવ પિયુષ. હા ત્યાં મોજે મોજ.
હા બરાબર.
અરે ભાઈ એને કઈ આ હે
નાની સાઈઝ છે.
ઓલી જોઈ હતી. આનું હું હે ભાઈ? આ એનું શું ભાઈ? ચાંદાવાળી.
બધી પચાસ. મોટી પતંગ આવે હો, જોવો ખાલી.
ઉભા રહી હોય તો શું કે
ત્રણ રાખ્યા મેં આમાં. હવે આ તો પચાસનો પંજા તો માથે જ લઈ લેવાની.
એ મારે પ્લાસ્ટિકની લેવી,
એવડી મોટી શું કરવી? આમાં નાની સાઈઝ લેવાની.
પૂંછડા વાળી, ભલે ને ચગાવવામાં હરખી આવે.
ઓલી લઈ લેજો, ઓલી મીડિયમ. ઓલી શું છે ભાઈ? હા એ લઈ લ્યો.
એ નાની પડે તો એના કરતા
હમણાં મારી પકડો જ કરી મારે.
શું છે આનું?
આ એક લઈ લે ને.
એવી નથી લેતા. ઓલી જો તો પ્લાસ્ટિક
લાય તો ભાઈ પાંચ. હા, એક પતંગ નબળી નથી હો ભાઈ.
કેટલા વારી આ?
ત્રીસ રૂપિયા.
એટલે હોની, આ હોની ચાર કરી નાખ પૂરા.
હવે રાખતો રાખતો
તો એક બાંધો આ કર ને એક ઓલો કર પ્લાસ્ટિક નો, સમજે એમ કરી.
ખાઈ જેવી કે તો ખરી, કાઢ નીચે ફાટી જાય.
કોની ચાર કે તો કરી દે,
અય ભૂરા, હોની ચાર કરી નાખ ને ભાઈ, બરોબર હવે.
તો લઈ લે આમાંથી.
નીચેની કાઢો આવડી આ
હે જાજી લેવી હો પતંગ.
કોફી કાઢો.
એટલી તો નહીં,
ઓમાંથી ને ચાર લે, આમાંથી ને ચાર લઈ લે.
એટલી બધી નથી લેવી.
લા પતંગ તો લેવા દે, તને એટલી ઉતાવળ.
કયો કલર કયો લેવો?
ના પાડે છે.
તો ત્રણ લઈ લે. ઓલી બે આ લઈને એક પ્લાસ્ટિક લઈ લે, ત્રણ થઈ ગઈ.
ઓલી ઘાટ તો ભાઈ પીડી મને આપી હતી, મને આપી હતી જ કાઢજો.
પાંચ જ છે ને. હજી હજી આમાં આમાં કલર એક બીજો આવશે.
એ ઓમાં આપજે પૂછડા વાળામાં ભાઈ.
લઈ લીધું હાલ.
હા, એક એમાં છે
ઓલા બ્લુ લઈ લે, બ્લુ લઈ લે ને.
આ એક આલ્યો પૈસા ભાઈ, એક જ બાંધો લે.
હા, એ લઈ લે ને બ્લુ.
અને એક આ પ્લાસ્ટિકમાં આપી દે,
પકડ તો ખરી, પણ પૈસા લઈ લો.
એક પ્લાસ્ટિકમાં આપી દે.
પ્લાસ્ટિકમાં આમાંથી લે ને,
ના ના, એ ઓલી બરોબર સોનેરા જેવી હાઈ ક્લાસ પૂરા, તને મજા આવી એકાદું હારી કાઢ નાખ.
આમાંથી મસ્ત ની.
એને કે હાલશે.
ચાલ તો સો રૂપિયા ચાલ.
હા, ના ના, એ
એવી નથી લેવી, ના ના,
હવે આ ઈલાજ રાખજે.
સારી કઈ કામ નવી.
અરે પ્રિન્ટ વાળી કાઢ ને મસ્તીની.
આ તો દોરા
એની હરિયું બરાબર નથી જો ભાઈ, હરિયું નથી બરાબર.
ના, એ રેવા દે પૂરા. દોરા તો ને શું કરવું
એને કાઢવા દે ને ભાઈ, મેળાવે.
તારી રીતે, ભલે વાર લાગે પૂરા, હારી તમ તાર નિરાંતે કાઢ ને ભાઈ.
તારી માની ચીકી મારો.
હાલ ચાલ. હાલ હવે ઓલી ટેપ ને એ લેવી.
હાલ હવે હાલો.
આમાં આમાં શું હે લેવી?
ઓલા છોકરા
ડોક્ટર પટી ડોક્ટર પટી દસ
એ કાંઈ કામનું નથી ભાઈ.
આ બધી પચાસ છૂટા લાવજો. ચલીએ બેટા લઈ
આવડું આનું શું છે? એટલે વીસ ની એક આવશે.
એક જ આખું બાર નંગા હોય.
બે એક આનું આનું શું કીધું? તો બે એક એક કરી નાખો ને તો મારે પચાસ પૂરા થઈ જાય. આ રેડી, હાલો થઈ ગયા. હે, ઉભો રે ઘડીક રે.
તું યાર વેપ ના હોય. આમાં ફૂલ ફિટિંગમાં રહેવું ને કલરમાં એક બીજો. એટલે યાર રેવા ન લેવાય યાર. ઓય યાર, રેવા લેવાની ઓય.
હો ભાઈ.
હાલે હાલ. આ કયું હે ભાઈ?
ચાલુ કરતો લઈ લીધી.
એમ હે.
આરી હારી લઈ લીધી, બાકી ઉંદરડા કાતરી ગયા તો જવા દીધી. પથારી થવા માંડી ઉપર જોયું.
જો માય બાણા કાઢતા ઓલું તો ખાઈ લઈ. એક દૂધની કોથળી લઈ આવું અને જવાર નાખું.
કાલ આખો દી બેઠી બેઠી કામ બાકી બસ.
બસ ને.
હમ લાવો.
આખો એક થઈ જતું તારે. એમાં હું પૈસા પૈસા
હવે નથી ગાડી આટલું જ છે.
હું દબું કે કાંઈ નહીં, કાંઈ નહીં કરવાનું.
કાંઈ
તો આખો નહીં થાવતો.
મારો સીન આવે ને.
કાગળ તો કઈ
હવે ઊભો રહેજો, ચાલુ જ રાખજે. માં ચોંટાડી દે ઘડી.
તારે ચાલુ થાય ને તારું જોઈએ કે.
ઊભો રહેજે, ઊભો થઈ જાય બે મિનિટ.
બંધ કર દો,
કરી દે, વાંધો નહીં. હમ હમ ચોંટાડી.
બંધ કર દો.
હા, ચાલુ રાખવાનું. હમ ચોંટાડી.